તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. આજરોજ કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ દ્વારા નેશનલ હાઈવેની આ સમસ્યાને લઈને NHAIની મુલાકાત લેવામાં આવી હતી. પિન્ટુ પટેલ દ્વારા NHAIના પ્રોજેક્ટ ડાયરેક્ટર સાથે મુલાકાત કરીને કરજણથી વડોદરા હાઈવે ઉપર થતી ટ્રાફિકની સમસ્યાઓ અને રસ્તાઓ ઉપર પડેલા ખાડાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે કરજણ ચોકડી પર રાહદારીઓને ઊભા રહેવા માટે બંને બાજુ બસ સ્ટેન્ડ ન હોય તેને બનાવવા મોટી રજૂઆત કરવામાં આવી હતી. તેમજ કરજણ બ્રિજ નીચે બે સાઈડ ખોલેલા રસ્તાઓ બનાવવા માટે રજૂઆત કરી હતી. ગત 11 એપ્રિલના રોજ ટોલ ફ્રી માટે પગપાળા આંદોલન કર્યું હતું, જેની ચર્ચાઓ કરી હતી અને વધુમાં કરજણથી સ્થાનિક ગાડીઓને ટોલ ફ્રી કરવામાં આવે તેમ જણાવ્યું હતું. જ્યારે NHAI project ડાયરેક્ટરે તમામ પ્રશ્નોના યોગ્ય નિરાકરણ વહેલી તકે લાવવાનું જણાવ્યું હતું. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.
આજ રોજ 25/7/2025ના દિવસે NHAI Rajpipla ખાતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને લેખિતમાં જે અમે રજૂઆત કરી હતી, અન્ય અગાઉ પણ ટોલ નાકું ફ્રી કરવા બાબત હોય કે અન્ય જે ટ્રાફિકના પ્રશ્નો છે એને લઈને જે રજૂઆતો હતી એ સાહેબ સાથે આજે મુલાકાત કરી અમે અને સાહેબે આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર જે આ સમસ્યાઓ છે એનું વહેલામાં વહેલી તકે નિવારણ આવશે અને જે ખાડાનું રાજ ચાલી રહ્યું છે, જે ટ્રાફિકની સમસ્યા, જે 10-10 કિલોમીટર લાઈનો ઊભી રહે છે અને ટ્રાફિકની સમસ્યા જોવા મળે છે એને લઈને ગંભીરતાથી રજૂઆત કરી. ત્યારબાદ એમણે આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર આવી ટ્રાફિકની સમસ્યા જોવા નહીં મળે અને એની વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવશે. અને જે ટોલ નાકું ફ્રી કરવાની બાબતની રજૂઆત હતી તેની પણ રજૂઆત અમે કરી અને કીધું છે કે ટોલ નાકાને લગતા જે પ્રશ્ન છે અને જે સુવિધાના પ્રશ્ન છે, બ્રિજ નીચે જે રસ્તો ખરાબ હાલતની અંદર છે, તેમજ નીકળવાના જે ઓવરરાઇડ છે ત્યાં આગળ તકલીફ છે, બસ સ્ટેન્ડ બનાવવાની તકલીફ હોય એને લઈને પણ ઘણા પ્રશ્નો હતા, એ પણ લેખિતમાં અમે રજૂઆત કર્યા અને એમને જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર હું જ્યારે વિઝિટ કરવા આવીશ ત્યારે આ મુદ્દા જે પણ છે એની હું સ્થળ તપાસ કરી અને વહેલામાં વહેલી તકે પતી જાય એ રીતના હું કાર્યરત અને કામગીરી કરીને આપીશ.
પોર જાંબુવા બ્રિજ ઉપર તેમજ બામણગ્રામ બ્રિજ ઉપર જે ટ્રાફિક જામ થાય છે તેના વિશે કોઈ ચર્ચા થઈ હતી?
એના વિશે ચર્ચા કરવામાં આવી ત્યારે એમને પણ કીધું કે જે અત્યારે 5 દિવસ પહેલાં જે ટ્રાફિક થતો હતો એને લઈને જ્યારે એમને જે કામગીરી છે એને થોડો ફેરબદલ કરી અને એજન્સી જેને કામ સોંપ્યું છે એને પણ પેનલ્ટી ફાળવવામાં પેનલ્ટી પેટે દંડ કરવામાં આવ્યો છે અને એને તાત્કાલિક ધોરણે જે પણ કામગીરી છે અને જે રોડ રસ્તાની કામગીરી ચાલી રહી છે એને વધુમાં વધુ સારી બનાવે એની બાબતે રજૂઆત કરી.